Visavadar વિધાનસભાની ચૂંટણીમાં અંતિમ તબક્કાનું જ્યારે મતદાન ચાલી રહ્યું છે ત્યારે ગોપાલ ઇટાલિયાએ Election Commission પર એક મોટો આરોપ લગાડ્યો છે. ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરીને જણાવ્યું છે કે છેલ્લા એક કલાકથી ઈસીઆઈ દ્વારા તમામ લાઈવ રેકોર્ડિંગ બંધ કરવામાં આવ્યું છે અને ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં બુથ કેપ્ચરિંગ થઈ રહ્યું હોય તે પ્રકારનો ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાડ્યો છે. ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરીને કહ્યું છે કે છેલ્લા એક કલાકથી ઈસીઆઈ દ્વારા તમામ લાઈવ સ્ટ્રીમિંગ બંધ કરવામાં આવ્યું છે, લાઈવ સ્ટ્રીમિંગનું પ્રસારણ થતું નથી, વેબસાઇટ ખુલતી નથી અને ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં તમામ જગ્યાએ બુથ કેપ્ચરિંગ કરાઈ રહ્યું હોવાનો ગોપાલ ઇટાલિયાએ એક મોટો આરોપ લગાડ્યો છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ કરી અને વીડિયો જોઈએ તે વિડીયોમાં શું છે. તો આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ એક મોટો આરોપ લગાડ્યો છે. ચૂંટણી પંચ સામે તેમણે આરોપ લગાડ્યો છે કે છેલ્લા એક કલાક દરમિયાન તમામ લાઈવ રેકોર્ડિંગ બંધ કરી દેવામાં આવ્યું છે અને ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં બોગસ વોટિંગ કરવામાં આવી રહ્યું હોય તેવો ગોપાલ ઇટાલિયાએ આરોપ લગાડ્યો છે કે ભાજપના કાર્યકરોએ, ભાજપ સાથે સંકળાયેલા લોકોએ નાના નાના ગામડામાં ત્યાં બૂથના જે સ્થળો છે ત્યાં ઘૂસી ગયા છે અને મોટા પ્રમાણમાં બૂથ કેપ્ચરિંગ થઈ રહ્યું હોય તે પ્રકારનો ગંભીર આરોપ ગોપાલ ઇટાલિયાએ લગાડ્યો છે. તો ચૂંટણી પંચ આનો શું જવાબ આપે છે અને આનું આગળ શું ઉકેલ આવે છે તે જોવાનું રહ્યું. હાલ તો ગોપાલ ઇટાલિયાએ એક ગંભીર આરોપ લગાડ્યો છે અને ભાજપ દ્વારા મોટા પ્રમાણમાં બૂથ કેપ્ચરિંગ થઈ રહ્યું હોય તે પ્રકારનો તેમણે આરોપ લગાડ્યો છે.